નમસ્કાર મિત્રો, સમગ્ર કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા સાબરકાંઠા ઝોનના પ્રથમ મહિલા યુવા જાગૃતિ સંમેલનમાં સામાજિક કુરિવાજો કાબૂમાં લેવા માટે સર્વાનુમતે પહેલ કરવામાં આવી છે અને છેલ્લા કેટલાક સમયથી કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા વિવિધ રીતરિવાજો અને કુરિવાજોને ડામવા માટે કેટલાક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે આજે સાબરકાંઠા ઝોનના કચ્છ કડવા પાટીદારના સમાજ અને મહિલા પાટીદાર સમાજ તેમજ યુવા સંમેલનના પ્રથમ સંમેલનમાં એક સાથે કેટલાય કુરિવાજો પર પૂર્ણવિરામ મૂકી દેવામાં આવ્યું છે. સમાજમાં વ્યસન કરનારાઓ સહિત વિવિધ પ્રણાલીઓ સામે પણ સમગ્ર સમાજ એકરૂપ બન્યો હતો અને સમાજમાં બેબી શાવર, પ્રી વેડિંગ, વ્યસન, લગ્નમાં થતા ખોટા હલ્દી રસમ, છૂટાછેડા સહિત કુરિવાજોને તિલાંજલિ આપવામાં આવી છે. સામાન્ય રીતે દરેક સમાજ પુરુષ પ્રધાન ગણાય છે તેમજ ભારતીય સંસ્કૃતિ પણ પુરુષ પ્રધાનને મહત્ત્વ આપતી રહેલી છે. જોકે જે જે સમાજમાં મહિલાઓની પ્રાધાન્ય અપાયું છે ત્યાં વિકાસની નવી કેડી કંડારાઈ છે. ત્યારે હિંમતનગરમાં કચ્છ કડવા પાટીદાર સમાજના પ્રથમ યુવા તેમજ મહિલા સંમેલનમાં 25 જેટલા રીતરિવાજો તેમજ રૂઢિઓ પર પૂર્ણવિરામ મુકાયું છે. હવે મિત્રો, આપણે જાણીએ કે જન્મથી લઈને સગાઈ સુધીના રિવાજોની અંદર કેવા ફેરફાર કરવામાં આવ્યા છે. તો કચ્છ કડવા પાટીદાર સમાજની જ્ઞાતિ અધિવેશન, જ્ઞાતિ રીતરિવાજોની વાત કરીએ તો બાળકના જન્મ પછી બોલાવવાના પ્રસંગને લઈને સાદાઈથી ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મર્યાદિત સંખ્યામાં જઈ એક દિવસથી વધુ ન રોકાવું અને બોલાવવા અને જીયાણું આપવાનું એકસાથે ગોઠવવું. સગપણ માટે યુવકની મર્યાદા 20 વર્ષ અને યુવતીની મર્યાદા 17 વર્ષ જરૂરી કરાઈ છે. નાળિયેર, મીઠાઈ અને ચાંદીના સિક્કા સિવાય કોઈ લેતી દેતી ન કરવી, સામસામે સગપણ ન કરવા અને સગાઈમાં કપડાની જોડી, ગોળ અને અથવા મીઠાઈ, 501 રૂપિયા રોકડા, સાંકળા, નાકની સળી આપવી. સગાઈમાં વિવેક બુદ્ધિથી મર્યાદિત સંખ્યામાં જવું તેમજ પ્રી વેડિંગ રિંગ સેરેમની પ્રથાને સદંતર બંધ કરવી અને પ્રી વેડિંગ રિંગ સેરેમની સામાજિક ગુનો ગણાશે. હવે મિત્રો, આપણે વાત કરીએ લગ્ન અને ત્યારબાદના રિવાજો કેવા કરવામાં આવ્યા. તો લગ્ન લખતી વખતે 100 રૂપિયા મૂકવા, લગ્ન પત્રિકા લઈ જવા કન્યા પક્ષ તરફથી 2થી 4 લોકોએ જવું, મામેરામાં ભાણેજને કપડાં તેમજ બહેન બનાવીને કપડાની જોડી આપવી, બાકીનાની પહેરામણી બદલ 200 રૂપિયા રોકડા આપવા, દાગીના વગેરે ગુપ્તપણે આપવું, મામેરું બેઠું ભરવું અને જાહેરાત ન કરવી, હાથ પગના અંગૂઠા ધોવાની પ્રથા બંધ કરવી, વર અને અણવર સિવાય જાનમાં 150 માણસો જઈ શકશે, કન્યા પક્ષે જાનને એક સમયે જમાડવા, દૂરથી આવતા હોય તેવા કિસ્સાઓમાં અનુકૂળતા મુજબ વ્યવસ્થા કરવી. લગ્ન પ્રસંગમાં લાગા આપવાનો પણ નિયમ નક્કી થયા. કન્યા પક્ષ તરફથી 500 રૂપિયાથી 200 રૂપિયા અથવા કપડાં આપવા, કન્યાદાનમાં શક્તિ મુજબ રોકડું આપવું, તેની જાહેરાત ન કરવી. હસ્તમેળાપની ગરિમા જાળવવી જરૂરી છે.
લગ્ન મંડપમાં કન્યાએ નાચગાન ડાન્સ કરતા ન આવવું. હલ્દી મહેંદી રસમ સદંતર બંધ કરવી. પારંપરિક પીઠી વિધિ કરી શકાશે. વરદ સમયે લોણારી પ્રથા બંધ કરવી. આ ઉપરાંત નવવધૂને પિયર પક્ષ તરફથી મળેલ દાયજો બતાવવો નહીં. વરઘોડો દરમિયાન જાહેર જગ્યા પર થતા નાચગાન પર ઘોર કરવી નહીં. ત્યારબાદ લગ્ન બાદના પ્રસંગોના રિવાજોમાં શું ફેરફાર કરવામાં આવ્યા? તો કે સીમંત પ્રસંગ સાદગીથી કરવો, baby shower, pre baby shooting જેવા અશોભનીય તાઇફા ન કરવા, સમૂહ લગ્નમાં જોડાતા પરિવારે મોટા જમણ કે રિસેપ્શન જેવા તાઇફા ન કરવા, આણાની પ્રથા પણ ટાળવી, છૂટાછેડા અંગેનો સામાજિક રીતે ન્યાય સમિતિનો નિર્ણય આખરી ગણાશે અને એક પત્નીની હયાતીમાં બીજી પત્ની ન કરવી. અને હવે વાત કરીએ મરણોત્તર પ્રસંગોમાં શું કરવું? તો મરણોત્તર પ્રસંગોમાં તેરમું કરવું નહીં. મૃતક પાછળ સ્મરણાર્થે કોઈ રકમ સામાજિક ઉન્નતિના કાર્યમાં આપવી. મરણ બાદ અપાતી પાઘડી પ્રથાને બંધ કરવી. દીકરીને સાસરે મોકલ્યા પછી મૃત્યુ થાય તો જીવિત સમયે આપેલી વસ્તુ પાછી ન લેવી. જમાઈનું મૃત્યુ થાય તો દીકરીને આપેલા દાગીના સિવાય કશું માગી શકાય નહીં. જમાઈના મૃત્યુ પછી દીકરીને તાત્કાલિક ઘર મુકાવી લેવાના બદલે યોગ્ય સમય આપવો અને દીકરી પુનઃ લગ્ન કરે તો પહેલાં સાસરા પરિવારની મિલકતમાં ભાગ નહીં માંગી શકે. તો મિત્રો, આવી રીતના કડવા પાટીદાર સમાજે આ નવો ચીલો ચાતર્યો છે. લગ્નમાં હલ્દી રસમ, પ્રી વેડિંગ, શ્રી રિવાજો અને રૂઢિઓ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને પાટીદાર સમાજ દ્વારા આ પ્રકારની પહેલ કરવામાં આવી છે. તો મિત્રો, તમને આ પાટીદાર સમાજની પહેલ કેવી લાગી comment કરીને અવશ્ય જણાવજો. વિડીયોને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો. એટલા માટે ચેનલને Subscribe કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.